જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું AMI DHARA KITCHEN. તો આજે આપણે બનાવશું એક કપમાંથી instant khaman dhokla. આ khaman dhokla લાલ પણ નહીં થાય અને એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ.
instant khaman dhokla બનાવવા માટે આપણે એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે. આ લોટને આપણે આ રીતના ચમચીથી પ્રેસ કરીને લીધેલો છે, એટલે એકદમ ફૂલ ભરેલો છે. તો આપણે એક કપ જેટલો ચણાનો લોટ લઈ લઈશું. આપણે જે ઘરમાં હોય એ જ લીધેલો છે. તો હવે આપણે આ જે ચણાનો લોટ છે એક બાઉલ લઈને અને એની અંદર આપણે બધો નાખી દઈશું અને આ લોટ આપણે ચાળીને લીધેલો છે. તો હવે આપણે એની અંદર આ ગોળવું નાખવાનું છે. તો દહીંની અંદર મેં થોડુંક પાણી નાખીને એમને જાડું ઝેરી લીધેલું છે, આપણે એની અંદર નાખી દઈશું. આપણે જેટલો ચણાનો લોટ છે એ જ માપથી આપણે આ દહીં લીધેલું છે ઝેરેલું. હવે તેની અંદર આપણે પહેલાં અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને ચપટી જેટલી હળદર નાખી દઈશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. આ એક વાતનું ધ્યાન રાખવાનું કે તમે જે બાજુ ફેટો ને એ બાજુ જ આપણે એને સરસ રીતના ફેટી લેવાનું. હવે આપણે એની અંદર બે ચમચી જેટલું પાણી નાખશું અને આ જે પાણી છે બધું આપણે એની અંદર નાખી દઈશું. આપણે એકસાથે નહીં નાખીએ, થોડુંક થોડુંક નાખતા જઈશું અને ફેટતા જઈશું. આ રીતના ઊંચું કરીને જોઈ લેવાનું, હજી આપણને જાડું લાગે છે તો આપણે જે આ પાણી છે એ બધું અંદર નાખી દઈશું. તો આપણે તમે જોઈ શકો આપણું ખીરું છે એ સરસ રીતના ફેટાઈ ગયું છે અને આપણે આ રીતના જોઈએ તો નીચે પડે છે. આપણે આ રીતનું એનું ખીરું તૈયાર કરવાનું છે. તો આપણું ખીરું છે એ સરસ રીતના ફેટાઈ ગયું છે. તો હવે આપણે એને દસ મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દઈશું. જો તમારી પાસે સમય હોય તો કલાક રાખો તો ચાલે, નહીં તો દસથી પંદર મિનિટ તો રાખવાનું જ તે. તો આપણે જે ખીરું છે એ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે બધી તૈયારી કરી લેવાની. તો આપણે એક આવું કન્ટેન લેવાનું છે. તમારી પાસે આવું હોય તો લેવાનું, અથવા ડીશ હોય, તપેલી હોય, કોઈ પણ વસ્તુ હોય આવી જાડી હોય એ રીતના લઈ લેવાનું છે. તો હવે આપણે એની અંદર તેલથી એને ગ્રીસ કરી લેશું. પહેલાં આ રીતના ચારે કોર બધે તેલ લગાવી દેવાનું.
તો આપણે બધી બાજુ તેલ લગાવીને તૈયાર કરી નાખ્યું છે. તો આપણું ખીરું છે એ સેટ થાય ત્યાં સુધી આપણે ઇડલીનું કુકર લીધું છે, તેની અંદર આપણે બે ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે. તો પાણી આપણે ધીમા ગેસે ઉકળવા દીધું છે. તો હવે મારી પાસે આ સ્ટેન્ડ છે, આપણે એની અંદર મૂકી દઈશું. અને જો તમારી પાસે ન હોય તો તમારી પાસે રિંગ અથવા તો સ્ટેન્ડ હોય ને એ પણ મૂકી શકો છો, અને તમારે કુકરમાં બનાવવું હોય તો પણ બનાવી શકો છો. તો હવે આપણે આ જે રિંગ મૂકી દીધું, સ્ટેન્ડ મૂકી દીધું છે ને, તેની ઉપર આપણે આ જે કન્ટેન્ટ તેલવાળું રાખ્યું છે ને એને આપણે ઢાંકી અને થોડું ગરમ થવા દઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો આપણું ખીરું છે એ સરસ રીતના પલળી ગયું છે, ઉપર બબલ્સ થઈ ગયા છે. તો આપણે એને એકવાર આ રીતના પાછું ફેટી લેશું. તો હવે આપણે એની અંદર ઈનો નાખશું. તો આપણે એક પાઉચ આપણે ઈનો લીધો છે. હવે આપણે ઈનો નાખવાનો છે. જો ઈનો નાખી અને પહેલાં તમારે બધી તૈયારી કરી લેવાની છે, પછી જ ઈનો નાખવાનો છે. એવું ન કરતા કે ઈનો નાખીને તૈયાર કરીને પછી ગરમ થવા મૂકવું. આપણે કુકર છે પહેલાં ગરમ કરી તૈયારી જ રાખવાની છે. હવે આપણે એની અંદર ઈનો નાખી દઈશું. હવે આને સરસ રીતના મિક્સ હલાવી લેશું. તો ગેસને આપણે પહેલાં ધીમો કરી લેશું અને બધી વરાળ છે એ બધી કાઢી લેશું. હવે આપણે ગરમ કન્ટેન્ટ છે એની અંદર બધું નાખી દઈશું. તો આપણે જે ખીરું છે બધું આની અંદર નાખી અને સેટ કરી દીધું છે. હવે આપણે આને એકદમ ફાસ્ટ ગેસે દસ મિનિટ માટે રહેવા દેશું અને પછી આપણે એને ધીમો ગેસ કરી અને પાંચ મિનિટ વધારે રહેવા દેશું. તો દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો કેટલા સરસ આપણા જે khaman dhokla છે એ ફૂલીને થઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે આને એમ જ ઠંડા થવા દઈશું દસ મિનિટ માટે. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો આપણા જે khaman dhokla ઠંડા થઈ ગયા છે અને સાઈડ પરથી બધું ખુલી ગયું છે. તો આપણે હજી એકવાર આ રીતના ચમચાથી એને બધું સાઈડ પરથી ઉખેડ લઈશું. તો હવે આપણે એને એકવાર આ રીતના ડીશ ઊંધી કરીને કાઢી લઈશું. તો તમે જોઈ શકો નીચેથી પણ કેટલા સરસ અને જાળીદાર ને પોચા બન્યા છે.
તમે જોઈ શકો કેટલા સરસ પોચા બન્યા છે ચારેય કોરથી. હવે આપણે એને ડીશમાં મૂકી દઈશું. આપણે એના પીસ પાડી લેશું. તમને બતાવી દો, તમે જો કેટલા સરસ જાળીદાર બન્યા છે, જોતા જ ખાવાનું મન થાય ને એવા પોચા બન્યા છે. તો હવે આપણે આ રીતના બધા એના પીસ પાડી લઈશું પહેલાં. તો તમે જોઈ શકો બધા આપણા એક સરખા પીસ પડી ગયા છે. તો તમને હું કાઢીને બતાવી દઉં. તમે જોઈ શકો કેટલું સરસ પીસ પડ્યું છે, જો કે એકદમ પોચું સ્પંચી છે એકદમ. તો હવે આપણે એનો વઘાર કરી લેશું.
તો વઘાર કરવા માટે આપણે એક બાઉલ લેશું અને એની અંદર આપણે બે પાવડા જેટલું તેલ નાખી દઈશું. અને થોડો ગેસ ફાસ્ટ કરીને તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલી રાઈ નાખશું. રાઈ ફૂટી જાય એટલે આપણે એની અંદર મરચાં નાખવાના છે. તમે મીડિયમ તીખા આવે એવા બે મરચાં લઈ અને પટલા કાપી નાખ્યા છે આ રીતના, અને ચારથી પાંચ લીમડાના પાન લીધા છે. આ બધા મરચાં આપણે એની અંદર નાખી દઈશું. થોડાક મરચાં ફૂટી જાય એટલે આપણે એની અંદર પાણી નાખતા વખતે થોડું ધ્યાન રાખવાનું. બે થી ત્રણ ચમચી જેટલું આપણે એની અંદર પાણી નાખી દીધું છે, મોટા ચમચા જેટલું. એટલે હવે આપણે એને થોડુંક ઉકળવા દઈશું પાણી. ત્યાર પછી એક થી દોઢ ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. અને આપણે ખાંડને ઓગળે ત્યારે આ રીતના ધીમા ગેસે હલાવી લઈશું. જો તમારે આની અંદર લીંબુ નાખવું હોય તો લીંબુ પણ નાખી શકો. તો તમારે એક અડધું અથવા આખું લીંબુ નાખી દેવાનું. અત્યારે હું અત્યારે લીંબુ નથી વાપરતી, અમારા ઘરે લીંબુ નથી ખાતા એટલે હું નથી વાપરતી. તો હવે આપણી ખાંડ ઓગળી ગઈ છે, તો આપણે ગેસને બંધ કરી દઈશું. આપણો વઘાર પણ તૈયાર થઈ ગયો છે. તો હવે જે આપણે વઘાર છે ને આ રીતના ચમચાથી આપણે બધો ઉપર નાખી દઈશું.
થોડાક એવા ધાણા નાખી દઈશું. ને ખમણ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો કેટલા સરસ બનીને તૈયાર થયા છે. આ રીતના તમે પણ ખમણ બનાવજો ઘરે, બધાને બહુ જ ભાવશે. અને જ્યારે બહુ ભૂખ લાગી હોય તો દસ જ મિનિટમાં ખમણ બનીને તૈયાર થાય છે અને ખાવાનું બહુ જ મજા આવશે. અને કોઈ મહેમાન આવતા હોય તો પણ આપણે ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવવો હોય તો આપણે બનાવી શકીએ છીએ. આ રીતના તમે પણ એકવાર ખમણ બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો હવે ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.